KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિની ટ્રેક્ટરનું મિત્રો 50 ફૂટનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ 5થી 6 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ચામુંડા ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો વેચવાના છે. 50 ફૂટનું ટ્રેલર છે, કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. કિંમતની વાત કરું તો 65,000 રૂપિયા કિંમત રાખેલી છે. ચામુંડા ટ્રેલર 65,000 રૂપિયા કિંમત છે. જો મિત્રો તમારે કોઈ પણ ફોર વ્હીલ ટ્રેલર બનાવવાના હોય, મિની ટ્રેક્ટરના અને નવા ટ્રેલર બનાવવાના હોય તો પણ તમને બનાવી આપશે આ ભાઈ અજયભાઈને આ ટ્રેલર છે. કિંમતની વાત કરું તો 65,000 રૂપિયા રાખેલા છે 50 ફૂટના. પ્રોપર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો ખાપટ, એટલે કે તમને આ ટ્રેલર ખાપટ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અજયભાઈ નામ અને 816078 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.